તો આજે આપણે જોઈશું કે માપનો બ્લાઉઝ જ્યારે આપણી પાસે આવે છે ત્યારે કસ્ટમર આપણને ઘરાક આપણને એવું કહે છે કે આ બ્લાઉઝમાં મારો શોલ્ડર ઉતરી જાય છે, તો નવો બ્લાઉઝ જ્યારે બનાવો તો એમાં શોલ્ડર ના ઉતરે એવું કંઈક કરજો. અથવા તો પછી આપણે જ્યારે બ્લાઉઝ બનાવીએ છીએ ત્યારે કસ્ટમર એવું કહે છે કે સર, આમાં આ બ્લાઉઝની અંદર શોલ્ડર ઉતરી જાય છે તો મને હરખો કરી આપો. તો આપણે કઈ કઈ જગ્યાએ આપણી ભૂલ થાય છે અને માપનો બ્લાઉઝ આવે છે તો આપણે એમાં શું શું ધ્યાન આપવાનું છે એ બધી વસ્તુને આ વિડીયોની અંદર આપણે જોઈશું. તો શરૂઆત કરીએ આજના. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર PR Tailor. સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરમાં. તો સૌથી પહેલા પહેલા આપણી પાસે આ માપનો બ્લાઉઝ છે, બરાબર? હવે આનીમય આપણે સૌથી પહેલા પહેલા શું જોવાનું એ જોઈ લઈએ. તો સૌથી પહેલા પહેલા આપણે આનીમય જોવાનું છે સાઈડ. સાઈડનું આપણે આ સિલાઈ જે છે તે જોવાની છે. તો સાઈડમાં જો અલગ પ્રકારની અલગ કલરની સિલાઈ મારેલી છે, બરાબર? આ બાજુથી આ કંઈક બદામી કલરની સિલાઈ છે, અલગ ફિટિંગ કરેલું છે. હવે ઘણા લોકોની સિલાઈ કેવી હોય છે કે આમ આખી રાઉન્ડમાં સિલાઈ હોય છે, અહીંયા ગાડી ચેસ્ટની અંદરથી આમ રાઉન્ડ હોય છે અને પછી અહીંયા ગાડી આમ ક્રોસમાં સિલાઈ મારેલી હોય છે. તો એ વખતે ધ્યાન આપવાનું કે આ રાઉન્ડમાં સિલાઈ કેમ આપેલી છે. રાઉન્ડમાં સિલાઈ એટલા માટે મારેલી છે કે અહીંયા ગાડી ફુગ્ગા પડતા હશે, ખુલ્લો પડતો હશે, એવું કંઈ કારણ હશે તો જ અહીંયા ગાડી રાઉન્ડમાં સિલાઈ મારેલી છે. અને અહીંયા ગાડી બાયમાં સિલાઈ નથી હોતી, અથવા તો પછી ક્રોસમાં સિલાઈ, અથવા તો પછી કેવું હોય કે અહીંયા જ ખાલી આમ રાઉન્ડમાં બાયમાં સિલાઈ મારેલી હોય, અહીંયા કોઈ સિલાઈ મારેલી ના હોય. એનું કારણ શું છે કે બાયની મોરીમાં આપણને ફિટિંગ કરવાનું છે, બાયની મોરીમાં ફિટ કરેલું હશે કારણ કે ખુલ્લી પડતી હશે એની કારણે, બરાબર? એટલે જ્યારે પણ એવું કંઈક હોય તો અહીંયા ગાડી આ જે માપ છે તે ફરી જાય, મૂંઢાનું માપ હંમેશા તે ટાઈમ પર ફરી જાય, એનું કારણ પણ હોઈ શકે. આ બેઝિક કારણ મેં તમને બતાવ્યું. હવે સૌ મોટા મોટા કારણ હવે આપણે જોઈશું કે સૌથી પહેલાં પહેલાં મોટામાં મોટો કારણ છે બાંય ચડાવવાની અંદર ભૂલ. જો આમાં મેં તમને સાઈડમાં બતાવ્યું કે પેલું બાંયમાં બાંય બરાબર છે અને ચેસ્ટની અંદર છાતીની અંદર ખાલી સિલાઈ મારેલી છે, અથવા તો પછી બાંયની મોરીમાં સિલાઈ મારેલી, તો એનું કારણ શું હોઈ શકે? બાંય. જો બાંયની અંદર અહીંયા ગાડી તમને દેખાય છે, મેં તમને બતાવું. જો અહીંયા ગાડી ક્રીસો પડે છે, દેખાય છે આ ક્રીસો? આ ક્રીસો કમ પડે છે? બાંય ખેંચીને ચડાય છે. બાંય સિલાઈ મારતી વખતે બાંય ખેંચાઈ ગઈ. જો એ જણના ભાગમાં પણ એવું જ હશે. જો અહીંયા પણ ક્રીસો પડે છે, દેખાય આ ક્રીસો? આ ક્રીસો પડે છે. આ ક્રીસો હોવાના કારણે પડે કે આ વસ્તુ બાંય જ્યારે ચડાવતા હશે, બાંય જ્યારે સિલાઈ કરતા હશે ત્યારે સાઈડમાં આ મૂંઢાના ભાગમાં બાંયમાં ખેંચાઈ ગઈ. અને આ વસ્તુ કયા ગાડી થાય? આ જ ભાગમાં થાય. અને ઘણા લોકો એવું કે મારાથી તો બાંય નથી ખેંચાતી સર, પણ એવું નથી. આપણને લાગે એવું કે આપણાથી નહીં ખેંચાતી, પણ આવું દેખાય નહીં આ ગાડી એટલે સમજી જવાનું કે બાંય ખેંચાઈ છે. અને સૌથી મોટા મોટી પહેલી એક વાત કે આપણે જ્યારે બ્લાઉઝનું કટિંગ કરીએ છીએ ત્યારે આપણે બાય પેપરની માપી લઈએ છીએ તો બાય બરાબર આવે છે, બરાબર? જ્યાં સુધી બાય બરાબર ના આવે ત્યાં સુધી આપણે મૂંઢો કટિંગ કરતા નહીં, બરાબર? આપણે શેપ આપ્યા કરીએ છીએ.
પછી જો એનીમાં કમ્પ્લીટ બાય આવતી હોય તો પછી સિલાઈ કરતી વખતે બાય ખૂટવાની કે વધવાનું તો મતલબ જ નહીં. જો બાય વધે તો ખેંચાઈ ગઈ છે, ખૂટે તો મૂંઢો ખેંચાઈ ગયો છે, બરાબર? જો આ દેખાય છે બાય ખેંચાઈ ગઈ છે, એને કારણે આ મૂંઢો ખેંચાય છે, બરાબર? એવી જ રીતના અહીંયા પાછળના ભાગમાં પણ તમે જોઈ શકો છો બાય ખેંચાઈ ગઈ છે એટલે આ મૂંઢાનો ભાગ ખેંચાય છે, બરાબર? આ મોટામાં મોટું કારણ છે. બીજું કારણ, એનાથી મોટું કારણ, બીજું કારણ, જ્યારે આપણે આ મૂંઢાનો ભાગ અહીંયા આગળ દેખાય છે, આ બાયનો ચાર ચોકડી ભેગી થાય છે, બરાબર? ચાર ચોકડી હરખી હરખા હાંધા જ્યાં સુધીને ભેગા ના થાય ત્યાં સુધીને આપણે એને ખાસ વસ્તુ આ જોવાની. જો એ ઊંચા નીચે આવ્યો, અડધો ઇંચનો ફરક આવ્યો કે અડધો ઇંચથી કરતાં ચાપનો ફરક આવ્યો, બાયનો એક સાંધો ઉપર જાય એક સાંધો નીચે જાય એવું આવ્યું તો બી આ બાય હરી ગઈ કહેવાય, બરાબર છે? એનું જો આપણે કટિંગ કરીએ છીએ ત્યારે યોગનો ભાગ અને પાછળની બેકનો ભાગ તો હરખો જ કાપીએ, ઊંચા નીચે તો કાપતા નહીં, તો પછી કમ ઊંચા નીચે આવે છે, બરાબર છે? એટલે સિલાઈ મારતી વખતે આ વસ્તુનું ખાસ ધ્યાન આપવાનું, બરાબર? આટલી વસ્તુ તો જોવાની જોવાની જોવાની. પણ બીજી એક વાત કે બાયને આપણે જ્યારે સિલાઈ કરીએ છીએ ત્યારે એનો જે અહીંયા મિડલ કાઢેલું હોય ને એ વચ્ચેનો ભાગ જે હોય છે બાયનો, તે આ સાંધા પર, શોલ્ડરના સાંધા ઉપર સેટ કરવાની અંદર પણ બાય ખેંચી નાખતા હોય છે આપણે. એટલે મેં વારે ઘડીએ કહું છું કે બાય જ્યારે ચડાવો મૂંઢા ઉપર, બ્લાઉઝ ઉપર, તો બાયને નીચે રાખજો અને એના ઉપર બ્લાઉઝ મૂકી અને સિલાઈ કરજો, બરાબર છે? આ મોટા મોટા પ્રોબ્લેમો છે. બીજે એક વાત, બીજો એક પ્રોબ્લેમ જે અસંખ્ય લોકોથી અને ઘણા બધા એવા બી ફોલ્ટ આવે છે કે ના અમારાથી તો આવું નહીં થતું.
આ બધું
ડિટેલમાં તમે શીખવા માંગતા હોય, જેમ કે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ, સિલાઈ, દરેકે દરેક વસ્તુ ઘર બેઠા શીખવા માંગતા હોય તો તમે અમારા ઓનલાઈન ક્લાસમાં એટલે વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકો છો. તેના માટે સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને જોઈન કરવાનું રહેશે. અથવા તમારે શેપ આપવાની મય કે આ મૂંઢાનો શેપ આપવામાં, કટોરીનો શેપ આપવામાં અને ઘણા બધા બીજા બધા પ્રોબ્લેમ એવા આવતા હોય તો તમે ફર્મા પણ મંગાવી શકો છો. તેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના દરેકે દરેક સાઇઝના દરેકે દરેક જાતના ફર્મા અવેલેબલ છે, તે પણ કેશ ઓન ડિલિવરીમાં. તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે વોટ્સઅપ પર મેસેજ કરી દરેક જાતના ફર્મા ઘેર બેઠા કેશ ઓન ડિલિવરીમાં ફર્મા ઓર્ડર કરી શકો છો. તો તેના માટે સ્ક્રીન પર આપેલા નંબર પર દરેક જાતની માહિતી મેળવી શકો છો. આવું ઘણા બધાથી થાય છે, બરાબર છે? મારાથી પણ પહેલાં થતું હતું ઘણા બધી વખત. મેં તો લગભગ નહીં નહીં તો 100 બ્લાઉઝોમાં આવો પ્રોબ્લેમ આવી ગયો છે મારી પાસે, જ્યારે મેં શરૂઆત કરી હતી ત્યારે બ્લાઉઝ બનાવવામાં. હવે જુઓ, આ જે પાઇપિંગ કરી છે તેમાં કંઈક તમને લાગે છે કે કંઈક ખરાબી છે? તમે એને કેવી લાગે છે પાઇપિંગ?
બરાબર છે? જોઈ લીધી પાઇપિંગ. હવે આગળ બી તમને મેં બતાવી દઉં કે આગળ બી પાઇપિંગ તમે જોઈ લો, તમને કંઈ ખરાબી લાગે છે, કેવી લાગે છે તમે નીચે કોમેન્ટમાં મને કહેજો, બરાબર? હવે આમાં શું પ્રોબ્લેમ છે એ મેં તમને કહું. સૌથી પહેલાં પહેલાં કે જ્યારે બી આપણે પાઇપિંગ ચડાવીએ, પાઇપિંગ કરીએ બ્લાઉઝમાં, ગોટ પાઇપિંગ, દોરી પાઇપિંગની વાત નહીં કરતો, ગોટ પાઇપિંગ, તો પાઇપિંગની પટ્ટી હંમેશા ખેંચવાની વાત કરીએ કે જ્યારે બી એ પટ્ટી લગાવો ત્યારે સાધારણ માઇનોર ખેંચતા ખેંચતા ચડાવવાની. એ એક જ વસ્તુ એવી છે બ્લાઉઝની અંદર જે ખેંચીને ચડાવવાની, બરાબર? બીજું કે પાઇપિંગ કરો ત્યારે એક સરખું દબાણ પાઇપિંગમાં રાખવાનું, ગળાની અંદર એક સરખું ચાપનું રાખો તો ચાપનું, ચાપથી ઓછું રાખો તો ઓછું, પણ રેગ્યુલર તો ચાપનું દબાણ રાખવાનું, એક સરખું રાખવાનું, વાંકા ચૂકી નહીં રાખવાની. હવે આની મેં જુઓ, દબાણના લીધે શું થયું, અહીંયા જાડી પાઇપિંગ થઈ ગઈ, અહીં પાતળી થઈ ગઈ, બરાબર? અને બીજી સૌથી મોટા મોટી ભૂલ કે પાઇપિંગ ઉપર સિલાઈ મારવી. પાઇપિંગ અને બ્લાઉઝનો જે હાંધો હોય તેની વચ્ચે આવી રીતના સિલાઈ મારવાની હોય, બરાબર છે? જો આવી રીતના સિલાઈ મારવાની હોય, આવી રીતના સિલાઈ નથી મારવાની, આવી રીતના સિલાઈ નથી મારવાની. હવે તમે જુઓ, અહીંયા ગાડી પાતળી પાઇપિંગ, અહીં જાડી પાઇપિંગ, અહીં પાછી નોર્મલ પાઇપિંગ, આ બરાબર પાઇપિંગ, આટલા જ ભાગમાં ખાલી પાઇપિંગ બરાબર છે, બાકી કોઈ જગ્યાએ પાઇપિંગ હરખી છે નહીં. બીજું તમે જુઓ છો આ પાઇપિંગનું આ વધારાનું કપડું દેખાય, આ કેટલું બધું કાપડ, આ 1.5 ઇંચની પાઇપિંગ કાપી કે સવાની પાઇપિંગ કાપી, કેટલી કાપી હશે, તમને કેટલી લાગે, તમે કોમેન્ટ કરજો નીચે મને, બરાબર છે? આ વસ્તુના કારણે પાઇપિંગ નાના મોટી, પ્લસ પાછું આમાં તમે જુઓ, આમાં આ જે જાડી પાઇપિંગ છે એમાં નીચે કમ્પ્લીટ હશે, બરાબર? હવે આ પાતળી પાઇપિંગ છે એમાં નીચે તમને બતાવીશ, જોજો કેવું જશે, જુઓ બહાર નીકળી ગયું છે કાપડ, દેખાય છે કાપડ બહાર નીકળી ગયું. આ કાપડ બહાર નીકળી ગયું છે તો શું થવાનું? વ્યવહારિક છે કે આ ખેંચાશે. આ જ્યારે મેં એને બેસાડીશ ને, જો આ મેં બ્લાઉઝને એક વખત બેસાડું, વ્યવસ્થિત રીતના બેસાડું, બરાબર? પછી તમને લાગશે કે ના બરાબર છે. જુઓ આ મેં એકદમ કમ્પ્લીટ રીતના બ્લાઉઝને બેસાડી દીધો. હવે તમને કશું લાગે? આ શું લાગે તમને? આવું હોય એટલે વ્યવહારિક છે કે આ ઘરનો પાયો જ બરાબર ના હોય તો પછી ઘર પડી જ જાય ને નીચે. તો આ મેન પાયો છે ગળાનો. હવે આ ગળાનો પાયો જ બરાબર નથી તો આ શોલ્ડર વ્યવહારિક છે કે નીચે પડી જ જશે, કારણ કે કોઈ બંધારણ જ નથી રહ્યું. પાઇપિંગનું મેન બંધારણ હોવું જોઈએ તે જ છે નહીં આની અંદર. અહીંયા પાઇપિંગ ઘણા લોકો એવું કહે છે, સર મેં કેટલા બધા બ્લાઉઝોનું પાઇપિંગ કરી, મારા હાથથી પાઇપિંગ બેસતી જ નહીં. તો કમ નહીં બેસતી, પણ રોટલી તો ગોલ વણાય છે, પછી પાઇપિંગ કેમ નહીં બેસતી? પ્રેક્ટિસ પ્રેક્ટિસ કરો, તમે ટ્રાય કરો, તમે મહેનત કરો, તમે સિલાઈ કર કર કરો. એવું નથી કહેતો કે તમે ના ફાવતી હોય તો કર કર એટલે બસ એની પાછળ જ પડ્યા રહેવાનું, એની પાછળ પડ્યા રહેવાનું, એવું નહીં. થોડો ટાઈમ કરવાનો, પછી છોડ દેવાનું. ના થતું હોય તો છોડ દેવાનું, પછી બીજે દિવસે લેવાનું. અમે લોકો પણ એવું કરીએ છીએ, જ્યારે કોઈ એવો બ્લાઉઝ આવી જાય તો અમારા બી સમજમાં ના બેસતો હોય, પહેલાં ટ્રાય કર કર કરીએ, 2 કલાક 3 કલાક ટ્રાય કરીએ, ના બેહે, મૂકીને એમ લોચો વાળી મૂકી દેવાનું. પછી 2-3 કલાક આંટો મારીને ફ્રેશ માઇન્ડ થઈ જાય ત્યાર પછી પાછું એને લઈને બેવાનું, તારે એ થઈ જાય, તારે એ વસ્તુ થઈ જાય. એટલે હંમેશા એકને એક વસ્તુની પાછળ પડ્યા રહો તો ના બેહે અને મગજ પણ ખરાબ થઈ જાય અને પછી એવું થાય કે હવે નથી જ કરવું, બરાબર છે? તો જ્યારે પણ આવો કંઈ પ્રોબ્લેમ થતો હોય, શોલ્ડર ઉતરી જતો હોય, કસ્ટમરે આપણને એવું કહે કે મારાથી આ બ્લાઉઝમાં શોલ્ડર ઉતરી જાય છે આ બ્લાઉઝમાં, તો એ વસ્તુનું ધ્યાન આપજો. ત્યારે આ વસ્તુની ખાસ કાળજી રાખજો કે એની પાઇપિંગ હરખી હોવી જોઈએ, એનું બાય ચડાયેલી હરખી હોવી જોઈએ. અને બીજું કે જ્યારે બી તમે આ વસ્તુ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત ભૂલી રહી ગઈ મારાથી, ભૂલી ગયો મેં, સોરી, કે જ્યારે તમે બ્લાઉઝને છે ને આપણે બાય તમે ખેંચી નાખશો તો ટૂંકી પડશે ને, ટૂંકી પડશે ને બાય અહીંથી ટૂંકી પડશે ને તો એને મૂંઢાનું માપ અને આમ ચેસ્ટનું માપ ફરી જશે. પછી તમે શું કરશો, આને એમ રાઉન્ડ મારશો, પછી આમ સીધી મારશો. એવું કરવાથી પછી શોલ્ડર ઉતરી જ જાય ને. એટલે જ્યારે બી ફિટિંગ કરો તે વખતે સીધી સિલાઈ, આ મૂંઢાનું માર્કિંગ અને ચેસ્ટનું માર્કિંગ બેઉ એક સાથે આવવું જોઈએ. એ જ રીતના આપણે કટિંગ કરીએ, બરાબર? ભલે પછી મોરીનું માપ આમ ક્રોસમાં હશે, કમરનું માપ આમ ક્રોસમાં હશે, ચાલશે, પણ આ બે માપને સરખા આવવા જોઈએ, બરાબર છે? એટલે બાયને હંમેશા જ્યારે બી કટિંગ કરતા હોય તો આપણે જોઈએ જ છે કે પેપર કટિંગ કરતી વખતે કે બાય જ્યાં સુધી કમ્પ્લીટ ના આવે ત્યાં સુધી આપણે મૂંઢો ઉતારીએ છીએ કે ઊંચો કરીએ છીએ, બરાબર છે? તો આ વસ્તુનું ખાસ કાળજી રાખજો કે બાય જ્યારે ચડાવો ત્યારે હરખી આવી જ જોઈએ અને અહીંયા ગાડી ખેંચાખેંચ કરવાની નથી. અને આવું લાગતું હોય કે મારાથી બાય ખેંચાઈ ગઈ તો આ વસ્તુ જોઈ લેવાની કે અહીંયા ગાડી મારાથી ક્રીસો પડે છે. અહીંયા ગાડી જો ક્રીસો પડે ને તો સમજી જવાનું કે બાય આપણાથી ખેંચાઈ ગઈ છે. અને કયા ગાડી જોવાનું, આ ભાગમાં જોવાનું, આ ભાગમાં, એવી રીતના આ ભાગમાં, આ ભાગમાં ખાસ કરીને જોવાનું. તો આ તો શોલ્ડર ઉતરી જાય તેના કારણો શું છે તેનો વીડિયો. તો વીડિયો જો સારો લાગ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.